ઇહ ઘોરે કલૌ પ્રાયો જીવસ્વાસુરતામ ગતઃ. કે હે સૂતજી મહારાજ, આ ઘોર કળિયુગ આવી રહ્યો છે અને ઘોર કળિયુગની અંદર આ જીવો છે ને બધા આસુર પ્રકારના થઈ રહ્યા છે. વાતે વાતે જુઠ્ઠું બોલવું, કંઈક લાભ માટે કોકને છેતરવા, કંઈક આપણું સારું થતું હોય ને આપણું એના માટે કોકનું પોતાનું સો પાંચસોનું સારું થતું હોય ને, તો અત્યારે જમાનામાં એવા લોકો પડે સામેવાળાને પાંચ હજારનું નુકસાન કરાવી નાખે. તો એવા માણસો છે. એટલે કે આ કળિયુગના પ્રભાવમાં આવા બધા માણસો છે, અસુરી પ્રકારના જીવો બની ગયા છે. કલેશ ક્રાંતસ્ય તસ્મેવ, ઘરની અંદર ઝઘડાઓ થવા માંડ્યા છે, કલેશ થવાઓ લાગ્યા છે બધા. હા, શોધને કિમ પરાયણમ, આનો ઉપાય શું? શું કરવાથી આ બધું દૂર થઈ જાય? કંઈક એવું શાસ્ત્ર બતાવો કે આ બધા દુઃખોનો શમન થઈ જાય અને વૈષ્ણવો સારી રીતે કંઈક ભગવાનની ભક્તિને પામી શકે. આવું કંઈ રહસ્ય જાણતા હોય તો કૃપા કરીને અમને બતાવો. શ્રેયસામ યદ્રવેત શ્રેયઃ પાવનામ ચ પાવનમ કૃષ્ણાત પ્રાપ્તિકરમ શાશ્વત સત્સાધનમ ત્રદ્દાધુના. કે પાવનથી પણ જો પવિત્ર હોય ને પવિત્રથી પણ પવિત્ર પરમ પવિત્ર જે હોય, પવિત્ર હોઈએ ને એનાથી પણ પરમ પવિત્ર હોઈએ આપણે, એવું ભગવાન કૃષ્ણનું અમે ચરિત્ર સાંભળવા માંગીએ છીએ. અમારા તમામ પાપો અને આ જગતના જીવો જે અસુરો અસુર જીવો થઈ ગયા છે એનો પણ ઉદ્ધાર થઈ જાય. કદાચ કોઈએ ભૂલથી પાપ કરી નાખ્યા હોય તો એ પાપો પણ બળીને ભસ્મ થઈ જાય. એવું પરમ ચરિત્ર ભગવાન કૃષ્ણનું ચરિત્ર અમને તમે સંભળાવો. ચિંતામણી લોર્ક મુખ સુખમ સુરદ્રુ સ્વર્ગ સંપદમ પ્રયચ્છન્તિ ગુરો પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ.
ગુરુજીને કહે છે કે હે ગુરુજી, ચિંતામણી મળે અમને. ચિંતામણી ખબર છે ને કે મણી છે, એ મણીને તમે જેવો સોનાને લોઢું હોય, લોખંડને તમે અડાડો ને તો એ સોનું થઈ જાય. એટલે જો ચિંતામણી અમને મળે તો એ લોક સુખ માટે છે એમ કે ભાઈ એનાથી શું થાય, સોનું હોય તો સોનું કદાચ વેચે ને એ વેચ્યાથી એના જે પૈસા આવે એનાથી ધન સંપત્તિ આવે ને એનાથી લોક સુખ, ગાડી, બંગલો, વૈભવ, વાહન, આ બધું તમે ભોગવી શકો. એટલે ચિંતામણી જે છે ને એ લોક સુખ માટે છે. ત્યારે સ્વર્ગની અંદર કલ્પવૃક્ષ આવેલું છે. એ કે કલ્પવૃક્ષ જે છે એની નીચે બેસવામાં આવે અને એની નીચે બેસીને કોઈ પણ પ્રકારની તમે કામના કરો તો એ કામનાથી એ કામના પૂર્ણ થઈ જાય. તમે એની નીચે બેસીને જુઓ અને એ વૃક્ષની નીચે બેસો, કલ્પવૃક્ષની નીચે, અને તમે કરો કે ભાઈ મારે પાંચ હજાર વારનો પ્લોટ ને એની અંદર સારો બંગલો અને આજુબાજુ બગીચો હોય એવું થઈ જાય, એટલે તરત એ થઈ જ જાય. જે કલ્પના કરો, તમે મગજમાં કલ્પના કરો એ સિદ્ધ થઈ જાય. એનું નામ કલ્પવૃક્ષ, કે તમારી કલ્પના હોય એને સિદ્ધ કરે. એટલે એ બધું જે છે એ ચિંતામણી છે. આ જે બધા સ્વર્ગના સુખો, જે ભૌતિકવાદના સુખો, આ માનવ કલ્યાણ માટેના, જે માનવ જીવન માટેના સુખો, જેમ સંસાર છે એની અંદર પારસમણી આપ્યો છે, સ્વર્ગ છે એની અંદર કલ્પવૃક્ષ આપ્યું છે, આ બધા એના લોકના સુખ માટે છે. પરંતુ તમારા જેવા ગુરુ મળે તો અમારે આ કંઈ જોઈએ નહીં. ગુરુ અમને એવા મળે કે અમારે માત્ર ને માત્ર વૈકુંઠ પ્રાપ્ત થઈ જાય, અમને ભગવાન નારાયણ પ્રાપ્ત થઈ જાય, એવું કંઈક જે શાસ્ત્ર જાણતા હોય તમે અમને કહો. એટલે સૂતજી બોલે છે, પ્રીતિ શૌનક ચિત્તે તે યાતો વસ્મિન વિચાર્ય ચ સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભયનાશનમ ભક્ત્યોર્ધવર્ધનમ યસ્ય કૃષ્ણ સંતોષક હેતુકમ તદહં તે ભિદ્યાસ્યામિ સાવધાનતયા શૃણુ. ખૂબ જ સુંદર મજાનો જવાબ આપે છે કે પ્રીતિ શૌનક ચિત્તે તે, કે હે શૌનક, તમારા પ્રત્યે મને ખૂબ જ પ્રીતિ છે.
આ સાધુનો સમાજ છે, બધા અહીંયા તમે બિરાજમાન છો, એક લોક કલ્યાણના કાર્ય માટે તમે અહીંયા આવ્યા છો અને તમારા બધા માટે મારે એટલી પ્રીતિ છે, એટલે હું તમને એક એવા શાસ્ત્રનું જ્ઞાન આપવા જઈ રહ્યો છું કે બધા તમે સાવધાન થઈને સાંભળો. બધાને સાવધાન કરી દે છે અને અહીંયાથી વ્યાસપીઠ તમને બધાને સાવધાન કરે છે. સાવધાન થઈને બધું સાંભળો કે આ શાસ્ત્ર સાંભળવાથી તમારી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની વૃદ્ધિ થશે અને તમારું ચિત્ત પરમાત્મામાં એવું લીન થઈ જશે કે તમને ભગવાન નારાયણનું ભજન, યજન અને કીર્તન હું આપું છું એ તમે સાવધાન થઈને સાંભળો. આ શાસ્ત્ર હું તમને જે કહેવા જઈ રહ્યો છું એ શાસ્ત્રનો મહિમા એવો છે કે જેને જીવનમાં ગમે એવા પાપો કર્યા હોય. આ કળિયુગની અંદર તમે જે વાત કરી કે બધા અસુરી પ્રકારના જીવો થઈ ગયા છે ને અસુરી પ્રકારના જીવોના કારણે આ જીવો કળિયુગની અંદર અનેક પ્રકારના પાપ કરવાના, અને એવા અસુરી પ્રકારના જેને જેને પણ પાપો કર્યા છે એવા જીવો પણ જો આ શાસ્ત્ર સાંભળશે તો એનું કલ્યાણ થઈ જશે, એના જીવનો ઉદ્ધાર થઈ જશે. એવું પવન પાવની છે કે પરીક્ષિત રાજાને આ જે શાસ્ત્ર છે એ શાસ્ત્ર સાંભળી અને સાત દિવસની અંદર મોક્ષ પ્રાપ્ત થઈ ગયેલો, અને સાત દિવસની અંદર જ્યારે આ મોક્ષ પ્રાપ્ત થયેલો જાણ્યો ત્યારે આખા બ્રહ્માંડમાં બધા દેવો પણ વિસ્મય પામ્યા કે સાત દિવસની અંદર મોક્ષ. સતયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગની અંદર મોક્ષ પ્રાપ્ત કરવા માટે હજારો વર્ષ તપ કરવા પડે, યજ્ઞ યજ્ઞાદિ કરવા પડે, તો પણ એ મોક્ષ પ્રાપ્ત ન થાય. એવો મોક્ષ માત્ર સાત દિવસની અંદર પ્રાપ્ત. બધા દેવો પણ બ્રહ્માજી પાસે આવે છે અને બ્રહ્માજીને કહે છે. બ્રહ્માજી પણ જ્યારે આ વાત સાંભળે છે ત્યારે અચરજ પામે છે. પણ બ્રહ્માજી તો નારાયણની લીલાઓ જાણતા હોય એટલે બ્રહ્માજીને થયું કે નહીં, આ શાસ્ત્રની અંદર, ભાગવત શાસ્ત્રની અંદર આટલો મહિમા છે, તો આ ભાગવત શાસ્ત્રની અંદર જો આટલો મહિમા હોય તો પુણ્યના જેટલા સાધનો છે એની સામે હું આ ભાગવતજી છે એમને મૂકી અને તોલી જોઉં કે વાસ્તવમાં એ કેટલો મહિમા છે. એટલે પુણ્યના અને પાપના ત્રાજવા હોય, ખબર છે?
તમારો આ જીવ આ નશ્વર સૃષ્ટિમાંથી જાય ને એટલે ત્રાજવામાં તોલવામાં આવે કે ભાઈ આમાં પાપ કેટલા થયેલા છે ને આમાં પુણ્ય કેટલા છે, એટલે એમાં કયું ત્રાજવું નમતું આવે છે એ એની ત્યાં તુલના થાય. પછી એમ લાગે કે ભાઈ આને તો બહુ પાપ કર્યા છે ને પુણ્ય કર્યા જ નથી, તો યમરાજા આવે અને યમના પાર્ષદો પહેલા તો દંડા મારતા મારતા લઈ જાય. અને જો એક એક સાધારણ ઉદાહરણ આપું કે તમે તમારા ઘેર તમારા પોતાનું પાંચ હજાર, દસ હજાર, પંદર હજાર મોંઘીમાં મોંઘામાં મોંઘી તમે સાડી લાયા હોય, હે, અને એ સાડીને જો ઘેર ધોવાની થાય તો તમે કેવી સાચવી સાચવીને ધોવો, અને એ જ સાડી પછી તમે ધોબીને આપી દો તો એને તો ખબર નહીં કેટલાની હોય, એ ધોકા વડે એનો બરાબર ધોઈ નાખે હો, ડ્રાય ક્લીન, ચોખ્ખી ક્લીન કરીને આપે. તમને આયા પછી લાગે કે ના ચોખ્ખી છે, પણ એ તો સાડીને જ ખબર હોય કે એના ઉપર શું વીતી હોય. હે, ડ્રાય ડ્રાય ક્લીન કરતા કરતા તો એ સાડી ઉપર શું વીતી હોય એને જ ખબર હોય. એવી રીતે આ મેલી ચાદર છે આપણી, જે નશ્વર દેહ ઉપર આપણે આપણું સમજીએ છીએ ને કે આ મારું શરીર છે, પણ આ તો ભાડાનું મકાન છે તમારું, તમારું ક્યાં કંઈ છે જ, તમારું કશું છે જ નહીં. તમે કલ્પના કરો, તમે જીવ્યા હતા, બરાબર, તમે જન્મ લીધો અને સીધા આયા, તો તમે કંઈ લઈને આયા છો? હમ ભગવાને તો સીધી તમારા કર્મ પ્રમાણે એમ લાગ્યું ભગવાનને કે આ જીવ સારો છે, ચોરાસી લાખ યોનીમાં ફરતો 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 આ મનુષ્ય જીવનમાં ભગવાનને જ્યારે કૃપા કરવાની ઈચ્છા થાય ને તમારા ઉપર કૃપા, કે આ જીવ પર કંઈક કૃપા કરું, ત્યારે તમને મનુષ્ય જીવન આપે. અને જીવન એવું છે કે ગમે તે મળ્યું હોય, જ્યારે જીવ કોઈ પણ ક્ષેત્રમાં ભગવાન જન્મ આપે ત્યારે જીવ જે જગ્યાએ હોય એ જગ્યાએ એને સારો જ લાગે. હે, કોઈને એવું થાય કે ભાઈ હું જલ્દી હું મરી જાઉં ને હવે બીજો જીવ પ્રાપ્ત કરું, એવું થાય? કોઈ ના થાય. જોજો, તમારે કોઈ કૂતરું હોય અને તમે આમ હાથમાં દંડો લો ને એટલે એ પાંચ ફૂટ છેટું ભાગે. કેમ? કારણ કે એને એને પરમાત્માએ જે જીવાત્મા મૂક્યો છે, એને એને જે દેહ આપ્યો છે એ શ્વાનનો દેહ આપ્યો છે, તે શ્વાનનો દેહ એને વાલો લાગે છે. એવી રીતે પરમાત્માએ જે જે જીવ આપ્યા છે એ જીવને પોતાનું શરીર વાલું લાગે છે. પણ કંઈક એવી કૃપા કરવાની ઈચ્છા થઈ ત્યારે પરમાત્માએ આ મનુષ્ય દેહ આપ્યો છે. અને મનુષ્ય દેહની અંદર પણ જ્યારે સદકર્મો પૂર્વજન્મના પણ ભવો ભવના પુણ્ય તમારા જાગ્યા હોય ત્યારે ભાગવત સાંભળવાનો લાવો તમને પ્રાપ્ત થાય.